કોઈ માણસ એકલો હોય ને એના પર છે કે હું એકાંત પ્રિય છું, મને પ્રેમ કરવાનું તું રહેવા દે, હું મારામાં મસ્ત છું, મને મારામાં તું રહેવા દે. આ રંગીન સપના જોવાનું સાહસ નથી મારી પાસે, આ રંગરહિત સપનાની સાથે મને તું રહેવા દે. મળે જો ક્યારેક તું મને તો કેમ છો પૂછી લેજે, એથી વધારે ગાઢ સંબંધ બાંધવાનું તું રહેવા દે. અને જંગલમાં રહેનાર સાવ સરળ જંગલી માણસ છું, આ દાવ પેશવાળી દુનિયામાં મને લાવવાનું તું રહેવા દે. અને મન ભરી માણી છે મેં જિંદગી, મન ભરી માણી છે મેં જિંદગી, મૃત્યુનો મને ભય નથી. સંજીવની લાવી જીવાડવાની કોશિશ તું રાવા દે, સંજીવની લાવી જીવાડવાની કોશિશ તું રાવા દે. જીવો અને જીવવા દો એ જ મારા જીવનનો મંત્ર છે, મરવા મારવાની વાતથી મને ઉશ્કેરવો તું રહેવા દે. પછી આ ઓલો જ્યારે કૌરવ મહાભારતનું યુદ્ધ થયું ત્યારે અર્જુનના પુત્રનું નામ શું? અભિમન્યુનું. જ્યારે ઘેરી એના પર છે કે ઘેરી વળે તો મહારથી રણમાં છતાં હું ડર્યો નથી, એટલે મારી બહાદુરી પર સંદેહ કરવાનું તું રહેવા દે. હું સિંહનો ગોવાળ છું, હું સિંહનો ગોવાળ છું, આટલામાં તું સમજી જા. આનાથી વધારે મારી મારી વિશે જાણકારી મેળવવાનું તું રહેવા દે. અને અગ્નિ પરીક્ષાથી શુદ્ધતા સાબિત કરી છે, આ સીતાની વાત છે કે અગ્નિ પરીક્ષાથી શુદ્ધતા સાબિત કરી છે નાગ, હવે મારા ચરિત્ર પર શંકા કરવાનું તું રહેવા દે.